આજના સૌથી મોટા સમાચાર. નવી દિલ્હી, તારીખ આઠ. વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને સીધું નિશાન બનાવતા કહ્યું કે તેમના પુત્ર જય શાહને બેટ પકડતા આવડતું નથી અને તે આઈસીસીના ચેરમેન બની ગયા છે. ભાગલપુરમાં ગઈકાલે ચૂંટણી સભાને સંબોધતા વિપક્ષના નેતાએ જણાવ્યું કે જો તમે અદાણી, અંબાણી કે અમિત શાહના છોકરા હોવ તો જ તમે મોટા સપના જોઈ શકો છો. અમિત શાહનો પુત્ર જય શાહ બેટ કેમ પકડવું તે ખબર નથી. એક રન લેવાની વાત તો દૂર રહી પણ તે આજે ક્રિકેટના વડા છે. શા માટે તે બધા પર અંકુશ ધરાવે છે તેનું કારણ પૈસા છે. જય શાહ ગુજરાત ક્રિકેટ બોર્ડમાંથી બીસીસીઆઈ અને હવે આઈસીસીમાં પહોંચી ગયા છે અને તેઓ આ વૈશ્વિક ક્રિકેટ સંસ્થાના ચેરમેન છે તેના પર રાહુલ ગાંધીએ આ પ્રહાર કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે મોદી સરકારે જીએસટી લાવીને ખેડૂતો, કામદારો અને નાના વેપારીઓને બરબાદ કરી દીધા છે. સરકાર ગરીબોની જમીન અદાણી અને અંબાણીને આપી રહી છે. બિહારમાં બીજા તબક્કાના તારીખ અગિયારના રોજ યોજાનારા મતદાન પૂર્વે ગઈકાલે ભાગલપુરમાં શ્રી રાહુલ ગાંધી ઉપરાંત અમિત શાહે પણ રેલી સંબોધી હતી. તેમણે કહ્યું કે દેશમાં કુલ ફક્ત પચાસ સાઈઠ લોકોના સંતાનોને જ સપના જોવાની છૂટ છે. તેમણે બિહારને મજૂરોનું રાજ્ય બનાવી દેવાનો વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી નીતિશકુમાર પર આરોપ લગાવ્યો હતો. રાહુલે જણાવ્યું હતું કે અદાણી અંબાણી ભારતમાં ચાઇનીઝ સામાન વેચે છે. તે બિહારીઓને એક મજૂર તરીકે જ જોવા માગે છે. અદાણી અને અંબાણી મોદીના ચહેરાનો ઉપયોગ કરે છે અને બદલામાં જમીન અને અન્ય લાભો મેળવે છે. તમારા ખિસ્સામાંથી તે નાણાં લઈ જાય છે. તેમણે વધુ એક વખત વોટ ચોરીનો આરોપ વડાપ્રધાન પર મૂક્યો હતો તથા રીલ અને સેલ્ફી અંગે વડાપ્રધાનના નિવેદન પર પ્રહાર કર્યા હતા કે બિહારીઓની કમાણી કરવા વડાપ્રધાન આ રીતે કહે છે કે પણ તમે ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક પર જાઓ તો કમાણી અંબાણીને જ થશે.